Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રી માટે બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવો શક્કરિયાનો નવો નાસ્તો. આ નાસ્તો બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગશે, બિલકુલ તેલ નહીં રહે અને બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં શક્કરિયા સાથે એકદમ ટેસ્ટી એવો નવો નાસ્તો બનાવવા અહીંયા મેં 1 કપ પલાળેલા સાબુદાણા લીધા છે. તો 1 કપ જેટલા સાબુદાણા લેવાના, જેને 2થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈ લેવાના. પછી તમે જેટલા સાબુદાણા લીધા હોય એના કરતાં અડધું, એટલે કે 1 કપ સાબુદાણા સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરી સાબુદાણાને 5થી 6 કલાક પલાળી દેવાના. 2-3 કલાક પલાળશો તો પણ સાબુદાણા સરસ પલળી જશે. થોડું પાણી ઉમેરી સાબુદાણા પલાળશો એટલે સાબુદાણા બિલકુલ આ રીતના એકદમ કોરા અને છૂટા રહેશે, સાથે દાણો પણ સારી રીતે પલળી જશે. તો પલાળેલા સાબુદાણાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા સાબુદાણા પલળી ગયા છે. હવે આ નાસ્તોમાં બિલકુલ તેલ ના રહે અને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે સાબુદાણામાં સૌથી પહેલાં અડધા કપ જેટલો અધકચરો વાટેલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. થોડો સિંગદાણાનો ભૂકો સાબુદાણા સાથે તમે પહેલાં મિક્સ કરી દેશો એટલે sabudana na vada કે કોઈ પણ સાબુદાણાનો નાસ્તો તમે બનાવો ને એમાં બિલકુલ તેલ નહીં રહે. પછી મસાલામાં 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ચમચી જેટલું સેંધાળું મીઠું અને સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું. 2 ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરીએ અને હવે થોડા લીલા ધાણા ઉમેરીએ. જો તમે ઉપવાસમાં આદુ મરચાં ન ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. સાથે આપણે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી અને આ નાસ્તામાં શક્કરિયા ઉમેરીશું. અહીં અમે 250 ગ્રામ જેટલા બાફેલા શક્કરિયા લીધા છે. શક્કરિયાને પાણી ઉમેર્યા વગર ઘણી બધી રીત મેં તમારી સાથે શેર કરેલી છે બાફવા માટે. તમને એમાંથી જે પણ રીત ગમે એ રીતે શક્કરિયા બાફીને લઈ લેવાના. અહીંયા આપણે શક્કરિયાનો કોઈ મોટો ટુકડો ના રહે એના માટે ખૂબ જ સારી રીતે ચીઝ ખમણવાની ખમણીથી શક્કરિયાને ખમણીને લેશું, જેથી રેસા પણ સારી રીતે અલગ થઈ જશે.
તો ખૂબ જ સારી રીતે શક્કરિયાને મેં ખમણી લીધા છે. હવે શક્કરિયાના છીણને આપણે ખૂબ જ સારી રીતે મસાલા અને સાબુદાણા સાથે હલકા હાથે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુને એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી. હવે તમે નાસ્તાનો કોઈ પણ શેપ આપી શકો છો. તમારે વડા કે ટિક્કી વાળવી હોય તો તમે એમ વાળી શકો, નાના નાના ગોળ બોલ્સ બનાવવા હોય તો તમે એમ પણ બનાવી શકો. અત્યારે હું સાબુદાણાની ફિંગર્સ જેવો શેપ આપીશ, એટલે આપણે થોડું થોડું હાથ પર તેલ લગાવી સાબુદાણાનું મિશ્રણ હાથમાં લેતા જશું અને આ રીતે હલકા હાથે સાબુદાણાના મિશ્રણને થોડું બાઇન્ડ કરી અને આવો ફિંગર્સ જેવો શેપ બનાવી દેશું. તો આવો શેપ તમે બનાવો એટલે બાળકોથી લઈ મોટા બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો બસ એક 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 કરી બધા જ મિશ્રણમાંથી આ રીતે આપણે સાબુદાણાના ફિંગર્સ તૈયાર કરી લેશું. તો આમાં મેં શક્કરિયા મીઠા જ હોય એટલે ખાંડ નથી ઉમેરી, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય. બધા જ સાબુદાણાના ફિંગર્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મીડિયમ ગરમ તેલમાં એક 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 સાબુદાણા ફિંગર્સને તળી લેશું. તો ખાસ સાબુદાણા ફિંગર્સને તળવા તેલ તમારે મીડિયમ ગરમ કરવાનું. આ રીતે થોડું મિશ્રણ તેલમાં ઉમેરીએ તો તમે જુઓ, ધીરે ધીરે કરી આપણું મિશ્રણ ગરમ તેલમાં ઉપર આવે છે. તો બસ આવું મીડિયમ ગરમ તેલ થાય એટલે હવે આપણે આમાં એક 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 સાબુદાણાના ફિંગર્સ ગરમ તેલમાં આ રીતે થોડા છૂટા છૂટા ઉમેરતા જશું. તો એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા સાબુદાણા ફિંગર્સ તમારે ઉમેરી દેવાના. જો તમને એવું લાગે કે સાબુદાણા ફિંગર્સ એકબીજાને ચોંટે છે તો તમે એને બિલકુલ ના ચલાવતા, ફક્ત આ રીતે ચમચીથી જ્યાં તમને ખાલી જગ્યા દેખાતી હોય ત્યાં તેલમાં ચમચી ફેરવવાની. સાબુદાણા ફિંગર્સ એકવાર સરસ તળાઈ જશે ને એટલે આ રીતે ધીરે ધીરે કરી બધા જ ઉપર આવી જશે. અને જો એકબીજાને કદાચ ચોંટી ગયા હશે ને તો પણ સારી રીતે તળાઈ જશે ને એટલે છૂટા પડી જશે. તો આ રીતે સરસ સાબુદાણા ફિંગર્સ તળાઈ ઉપર આવે એટલે સાઈડ પલટાવતા પલટાવતા બંને બાજુથી સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. સાબુદાણા ફિંગર્સની એક બેચને તળાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને મસ્ત મજાના સાબુદાણા ફિંગર્સ આપણા તળાઈ ગયા છે. તો શક્કરિયાના મીઠા મીઠા સ્વાદ સાથે તૈયાર થયેલા આ સાબુદાણા ફિંગર્સ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા તમે જુઓ, એકદમ ક્રિસ્પી એવા બન્યા છે, બિલકુલ તેલ નથી રહ્યું. તો આ રીતે કંઈક નવું અને હેલ્ધી શક્કરિયાનું ફરાળ જો તમારે ટ્રાય કરવું હોય તો તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. તો કોઈ ચટણી નહીં, સિમ્પલ દહીં સાથે સર્વ કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે.
તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.